Friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે, તડકો પણ આવી ગયો છે, ઘરનું કામ પણ પતી ગયું છે, થોડી ઘણી રસોઈ બાકી છે તો હવે એ કરીશું. અને ઉત્તરાયણ, ઘણા બધા ફંક્શન ફંક્શન બધું ડન થઈ ગયું છે. હવે થોડા ઘણા મેરેજ બાકી છે અને ઘરના પણ મેરેજ આવી રહ્યા છે. આગળ આગળ તમને વિડીયોમાં જોવા મળશે. અને આજે એક મસ્ત સુવિચાર મને, હું મોબાઈલ સર્ચ કરતી હતી તો મને મળે, તો હું તમારી જોડે આજે શેર કરીશ. દરેક દિવસે જીત તો થતી નથી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. એટલે મહેનત કરતા રહેવું, જીત તો મળવાની જ છે. મતલબ ફળ તમને જે મહેનત કરશો એનું મળવાનું જ છે. તો મહેનત કરતા રહો દરરોજ, તો તમે જીત તરફ જરૂર પહોંચશો. અને આ બહાર થોડો મેરેજ, અત્યારે તો મેરેજનો જ માહોલ છે, એટલે હું બહાર બેઠી છું તો થોડો અવાજ આવી રહ્યો છે, તો થોડી ઇગ્નોર કરજો. ચલો, વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આગળ આગળ શું થાય છે બતાવું છું અને રસોઈમાં શું બનાવ્યું છે તો એ પણ તમને બતાવી દઉં છું. લોટ બંધાઈ ગયો છે અને અહીંયા ભરેલા રીંગણ બફાઈ રહ્યા છે, થઈ જશે પછી વઘારી દઈશું ગ્રેવીમાં. અને અત્યારે શિયાળામાં તો ભરેલા રીંગણ, ઓળો અને ગ્રીન મિક્સ સબ્જી ને એ બધું વધારે હોય છે. તો ચલો, મમ્મીને ફોન ચાલુ છે, મમ્મીનો ફોન પતે પછી હું તમને મમ્મીને મળાવું છું અને અક્ષયને પણ મળાવું છું. અક્ષય થોડા કામથી બહાર ગયા છે, હમણાં એ આવે ત્યારે એમને પણ મળાવું છું. અહીંયા જીયાન એક્સરસાઇઝ કરે નહીં જીયાન?
આ કચકડો તૂટી બુટી જાય તોય ડખો થઈ જાય.
હા, જો આ કયા યોગા કહેવાય જીયાન?
અરે ફ્રી, આ ફ્રી યોગા કહેવાય.
પાતુજી ફ્રી યોગા.
ઓનું કોઈ નોમ જ નહીં. ગમે તે રે, જો આ યોગા બદલાઈ ગયા પાછા ઢીચણ વરી જાય.
પાતુ
ફ્રી યોગામાં ગમે તે થાય. જો
પાતુ આવા દરરોજ કરે યોગા.
જો જીએ જો પગે નવ્યા બોલાવા. ક્યાં હુઆ, ક્યાં હુઆ?
હમ कैसे क्या ખા રહી હો? યા અક્ષય પૂજા કરીને બેઠા છે, બહાર જઈને આવ્યા. બોલો, આજનું અપડેટ શું છે?
કશું આજનું અપડેટ તો કશું છે નહીં, થોડું કામ છે પણ જોઈએ થાય તો.
અને ઉત્તરાયણ પછી તો કલર જ બદલાઈ ગયો.
ટેમ્પરરી કલર આવી ગયો છે હાય હાલ માટે થોડો, પછી અઠવાડિયે દસ દિવસે પાછું નેચરલ કલર આવી જશે.
હમ સારો કલર આવી જશે એમ.
નેચરલ કલર આવે, નેચરલમાં.
હમ અને આ કયો છે?
આ તારા મેકઅપ વાળો કહેવાય, ઉત્તરાયણનો મેકઅપ વાળો કલર.
મેક જીયાને નહીં આવ્યો ઉત્તરાયણનો મેકઅપ હે.
જીયન જો બહુ આવ્યો જ નતો ઉપર, પછી શું કહેવું.
અને અત્યારે આ ભૂલ્યો નહીં ને ડોગી સ્ટાઇલ. આ પાછળનો કૂતરો આવું કોણ કરે? કૂતરા હોય ને પાછળના બે પગ રેડી થાય ને બચકું ભરવા તારા.
હમ
જ પતાય. એટલે કીધું આજ ભૂખ આઈ ના હાથ.
આ શું ચંપલ બતાવું માસી?
ના, એ તો મને લાગે ઘરમાં પહેરે છે ને. આરે બ્લાઉઝ એને સીવ્યો ને, આ કંકુતરી દડારે પહેરવાની.
લગ્નની તૈયારી ચાલી રહી એમ.
પેલા પ્લેન પોતમાં
પ્લેન પોત હતું ને મજંટા કલર.
હમ હમ
મજંટા બતાવ્યું તું ટિંકલ તા.
મજંટા. ચલો ફટાફટ રોટલી બનાવી દઈએ, ગ્રેવી કરીને રીંગણને ભરેલા રીંગણને વઘારવાના છે એ કરી દઈએ. અહીંયા તો ચાલુ રહ્યું છે, કન્ટિન્યુ વાતો ચાલુ જ છે. અને આ ભાઈ ઘરમાં આવશે જ નહીં, બોલાવીશું ને તો એ મમ્મીની રાહ જોઈ રહેશે અહીંયા. નહીં બહુ શરમ આવે જીયાન તો.
આ બસ જીયન ભાઈ શેઠ જેઠો જોઈ રહ્યા છે ભાઈ, જેઠો શું જોઈ રહ્યા છે ભાઈ? જેઠો. આ બાજુ થઈ રહ્યું છે શાક. શું થઈ રહ્યું છે?
શાક બનાવો આવું કરી રહ્યા હતા.
શાક.
મમ્મીને મળવાના હતા પણ મમ્મી તાત્કાલિક તાત્કાલિક એટલે
હમ ઇમરજન્સી એક્ઝિટ લઈ લીધી.
મમ્મી બહાર ગયા, હવે ખબર નહીં રાત્રે જ મળશે.
હમ ઇમરજન્સી એક્ઝિટ એકસો આઠ જેવું કામકાજ છે, એમને ફોન આવે એટલે નીકળી જવાનું.
માસી ઘેર ગયા, એમની રસોઈ બનાવી તો એમાં ના ના એવું નહીં, કંઈક આવ્યું એમ.
ના એટલે એકચ્યુઅલી કામે ગયા છે, આવશે હવે, ક્યારે આવે એ નક્કી નહીં હવે.
હા, કામથી ગયા. હવે રાત લગભગ રાત્રે જ આવશે. અને એમની રસોઈ બનાવી હતી પણ મમ્મી કે હું ત્યાં જ ખાઈશ, એટલે હવે ત્યાં જમશે. આપણે ભરેલા રીંગણ બનાવેલા છે.
ગ્રેવીની સુગંધ સારી આવે છે આમ,
સારી આવે, ઓલવેઝ સારી જ આવે. અંદર ડુંગળી લસણ બધું ના આવે એટલે સારી આવે.
એમને એમ. હમ લસણ સારું આવે,
તમે આજ લસણ જેવું ચમ કરો?
એટલે લસણ એ સારું ટેસ્ટ આવે એમ લસણ.
હમ આજે રાત્રે પાણીપુરી બનાવીશ, તમારે ખાવી છે?
ઓ નો.
નથી ખાવી?
ના, નથી ના.
આ તો ખાવી હોય તો બનાવી દઈશ.
ઈચ્છા નથી પાણીપુરી ખાવાની.
હમ આજ તો આપણે બેન મેચિંગ મેચિંગ થઈ ગયું, મેં તો અત્યારે જ નોટિસ કર્યું.
ઓ, મેચિંગ છે.
હા, મેચિંગ મેચિંગ થઈ ગયું.
જોયું. યપ યપ.
જો, matching matching
Matching matching.
Matching matching.
કેટલો ટાઈમ લાગશે હવે?
પાંચ મિનિટ થશે, ગ્રેવી ચડી ગયા પછી તો મસાલા કરીને રેડી જ કરવાનું હોય, બહુ ટાઈમ ના લાગે.
ઓકે, અને મરચાં બી છે એમ?
મરચાં બી છે, એ બધું નહીં બતાવવાની જરૂર, કારણ કે પાછળ બધું અને આજ તો બધું મેચઅપ વધારે થઈ ગયું પિક્ચર.
મરચાં બી છે. વધારે પડતા વાસણ થઈ ગયા છે.
વધારે પડતા નહીં, બધા સિંકમાં જ મૂક્યા છે ને એટલે એવું લાગે.
એવું આ એટલે એવું જ કહેવાય એમ. સિંક નાનો પડે છે આપણે, શું કહેવાય, મોટો કરાવી દેવાય?
ના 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 ના, જે છે એમાં હું ખુશ છું અને સંતોષ છે મને.
હમ, મોટો કરાવી દઈએ એમ.
ના ના ના, મારે જ પછી સાફ કરવાનું છે, મોટો કરાવો કે નાનો રાખો.
એટલે એવું આમ એટલા બધા વાસણ ના લાગે ને એમ, તને એવું થાય કે હા, બહુ વાસણ નથી દેખાતા એમ.
મને એવું કશું જ છે નહીં.
પછી મસાલા થઈ ગયા છે ત્યાં, મરચું, હળદર, ધાણા જીરું, એક્સેટ્રા એક્સેટ્રા.
મમ્મીની ખાના તમે જોરદાર તીખું કરી દો.
ના, માપનું જ રાખો. આપણને તો તીખાનો વાંધો નહીં, પણ પછી બીજું કોઈ ના ખાઈ શકે એવું ના થવું જોઈએ એમ.
હમ તમે તો બતાવો તમારો ફેસ. મને મને
આપણે તો બરોબર જ છે ફેસ.
કેમ હશે
નમક સ્વાદ અનુસાર.
સ્વાદ? આમની એવી આદત છે જ્યારે આમની એવી આદત છે જ્યારે જ્યારે રસોડામાં આવે ને હું રસોઈ બનાવતી હોય ને અને જો મારા હાથમાં મીઠું હોય ને તો એમને એવું રિમાઇન્ડ આલવા તો જોવો જ મને કે
હમ નમક છે, હા, ધ્યાન રાખજો, વાતોમાં વાતોમાં નમક છે એમ.
હા,
મીઠું સ્વાદ અનુસાર.
રિમાઇન્ડ આપી જ દેવાનું.
આ તો એવું અમુક વાર એવું બને કે વાતોમાં ને વાતોમાં જરા વધારે બી થઈ જાય એમ, you never નો એમ.
હમ
એટલે
આજ તો મરચાં અંદર ભરી દીધા.
મરચા મરચા અને રવૈયા બધું ભેગું કરી દીધું છે.
હમ હવે રેડી થઈ ગયા અને હવે જમવા બેસી પણ જઈએ આપણે.
થોડી વખત વાર હવે થોડું ચડાવવા દેવામાં આવશે ને પછી કેમ ડન.
ચડવા નહીં દેવાનું, રેડી જ છે. હવે થોડી વાર મૂકીને ઉપર કોથમીર નાખી દઈએ એટલે રેડી.
ગાર્નિશ કરશો ને પાછળ?
ગાર્નિશ લુક તો સારો જોઈએ ને બકા.
ચલો તારે જમવા આવી જાઓ. ચલો તમે
ચલો ગાઈસ, જમને કે લીએ. હાલો હાલો જમવા.
આજે બહુ ખુશ લાગો છો તમે.
ના, તો ખાલી બોલું જ છું, ખુશ નથી.
આ તો અવાજ સંભળાય છે, પાછળની એક્ટિંગ જુઓ તો વધારે મજા આવે તમને.
ના, હું એક્ટિંગ કરતો naturally.
એ Acting in the sense તો આમ જે રીતે બોલો છો, આમ એક્સપ્રે તમારા લુક જે બતાવી રહ્યા, આમ બતાવતા મને જ બતાવો છો તમે, એમ કેમેરા આગળ નહીં બતાવતા એમ એ રીતે કહો.
Natural. કેમેરા આગળ જલ્દી નીકળે નહીં એ નેચરલ એક્ટિંગ મારી એમ.
કેમ શરમ આવે છે?
પેલા જેવું જે જેમ પેલું સિંગર નહીં, બાથરૂમ સિંગર, બધાના આગળ ના, ખાલી બાથરૂમ જ ગાય એવું જોઈએ. આપણે એવું જોઈએ, એક આમ એક્સપ્રેશન
અમે એવી રીતે બતાવો ને તમે જે આમ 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 કરો છો એવી.
એક્સપ્રેશન કેમેરા પાછળ નીકળે, આગળ ના નીકળે.
બહુ શરમ આવે છે આ માણસને.
ઓકે ઓકે, ચલો જમવા, ચલો જમવા ત્યારે.
ચલો ચલો હવે જમ ચલો ચલો હવે જમવા. જીયાનને પણ રેડી કરી દો. જીયાન ચાલ ભાઈ જમવા.
જી હા, let's go જમને કે લીએ. હાલો જમવા, ટીવી જોતા જોતા જમીએ. Okie dokie. Actually આમાં એવું થઈ ગયું, એમાં એવું થઈ ગયું તો એને એવું કીધું કે છાસ બસ કાઢો ત્યારે, એટલે મેં કીધું ઓકે કાઢી દો, કાઢી દઉં ડાગ, કાઢી દઉં ડાગ. એટલે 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 એને મને કીધું યસ લાઇટ, મેં કીધું ડાર્ક.
Yes light, yes light આમ આવી રીતે બતાવ.
એટલે મેં એવું કીધું, મેં કીધું તને ડાર્ક નહીં કીધું, ડાર્ક કીધું, ડાર્ક. યક્ષ પેલા ઇંગ્લિશમાં યો my dog, એ રીતે એમ.
તમે જેને ખબર ના પડે ને, મારી વાત નહીં કરો, બીજાની વાત કરો. યસ my dog, dog બોલો ને તો કોક એવું સમજે.
મને તો પહેલા બે મિનિટ એવું લાગ્યું, શું કીધું લાઇટ કીધું, ડાર્ક નહીં કીધું, ડાર્ક કીધું, ડોગ.
પણ તમે મારા જ અમે કેમેરો આગળ પોતાની અમે બેવરાને પણ.
Yo my dog, yo my dog, શું કેવું યો my dog. ચલો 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 જમી લઈએ.
બે વાગી ગયા છે, હજી જેઠો જ ચાલી રહ્યો છે. જીયાનભાઈ આમના આમ જ છે, જમી લીધું જીયાને, પણ જેઠો જ જોઈ રહ્યા છે. શું શું કેવું તમારે, કંઈ કેવું છે? કપડા બપડા બદલવાનો વિચાર નહીં? હમણાં આમ જ રહેવાનું? હા, જુઓ તાન જેઠો. ચલો ફ્રેન્ડ્સ, તો હવે હું ફટાફટ એડિટિંગ કરવાનું બાકી છે તો એ કરી દઉં. અને અક્ષય શી ખબર એમની ધૂનમાં કરી રહ્યા છે. અને એમનું કામ શું જોયું? બસ રીલ જોશે અને ખુશ થશે. તો અમે હવે એડિટ કરી દઈએ ફટાફટ અને પછી હું તમને મળું છું. અને મમ્મી માસી ઘરે ગયા છે તો હવે રાત્રે જ આવશે, તો આવે ત્યારે હું તમને મળાવું છું. કાકા ઓલવેઝ છેતરાઈ જઈ હો, પહેલી વાર સાચું બોલ્યો. જો આપણા છોકરાને શીખવાડવું પડે. છેતર્યું ને નહીં? એટલે અક્ષય કાકા છેતર્યું કે ફોનવાળા છેતર્યું?
છેતરાઈએ.
એરિયા છેતરાઈ ગયા છે તે છેતરાઈ ગયા.
આવી હતી.
આવી હતી એટલે ફોન આવ્યો એમાં
હમ.
છેતરાઈ જો, છોકરાને ખબર પડી જાય છેતરાઈ જો.
ફોનમાં લવલી કરે તારા અમને. મેં કીધું ભાઈ, જે કરવાનું એ બોલ ને યાર, તું બીજી બધી મગજમારી.
તો અને જીયાન હવે ટેબ્લેટ લઈને શું કરે જીયાન?
ગેમ.
ગેમ રમે? તો હવે ઉપર ગયો તો કપડાં ચેન્જ કરીને આવ્યો હોત તો ગાંડું.
ના.
હમ ફ્રેશ થઈ જવાય.
ના.
સારું, તાન રમો તાણ તમે હો.
સ્વેટર હજુ કાઢવાનું.
સ્વેટર કાઢવાનું તો હતા ભલે રે ઠંડીનું.
મંદી વાટી.
તને નહીં, તું તો સ્ટ્રોંગ બોય છે.
તાપ લાગે.
હા, તે કાઢી દે તો ભાઈ, બીજું તો શું.
હવાનું પહેરી.
ફ્રેન્ડ્સ, અમે અત્યારે બહાર જઈ રહ્યા છીએ, હું અને અક્ષય. તો ક્યાં જઈ રહ્યા છીએ જલ્દી તમને ખબર પડી જશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે movie જોવા જઈ રહ્યા છીએ. ઠંડી
ઠંડી ઠંડી.
સારો થયો. તો હવે અમે movie જોવા જઈ રહ્યા છીએ. તમને થોડું movie શેર કરીશું, મતલબ એક બે ક્લિપ શેર કરીશું. તો ચલો અમારી સાથે તમે પણ movie જોવા માટે. ચાલુ નહીં યાર.
જુએ છે, પહેલા જોઈ હોય એવું લાગે છે તને.
ત્રીસ વર્ષથી મારી આંખો ખુલે અને મારી આજુબાજુ જે હંમેશા દેખાય એ દેખાય નહીં, એટલે જોવા માટે આવ્યો છું. ક્યાં ગઈ હતી?
ફૂટબોલ રમવા.
શું?
હાથમાં થાળી છે, મંદિરથી આવું છું. કાલે તારા રિપોર્ટ્સ નોર્મલ આવ્યા ને એટલે મેં ખુલ્લી
છે લવ બર્ડ્સ. પપ્પાને મમ્મી વગર એક દિવસ પણ નથી ચાલતું.
હમ
તું પણ શીખ પપ્પાની જેમ પ્રેમ કરતા.
તારે પણ શીખવું જોઈએ ને મમ્મીની જેમ સરસ જમવાનું બનાવતા.
તો તને રાખ્યો છે ને સરસ શીખવા માટે.
કેવું છે?
પણ તું ક્યારે શીખીશ યાર?
ચિંતા નહીં કર, શીખી જશે. પચીસ ત્રીસ વર્ષ લાગશે.
એ બહાર જાઓ.
મમ્મી, આ પ્લીઝ ચાખો અને જો થાય ને તો રિપેર કરો.
એ મમ્મી, તું હમ
લેવા આવી ગયા, ઊંઘી ગયેલી ને બેલ બંધ હશે ને અડધી રાતે આ પાઇપથી ચડીને ઉપર આવેલો.
સિરિયસલી, હું આવું કરું ને તો આ એક સેકન્ડમાં મને ડિવોર્સ આપી દે.
હમ અડધી.
સોલિડ ડોમિનેટિંગ વર છે હા તારો. આ છે ને ધણી છે, ધણી તારો.
જેવો છે મને બહુ ગમે છે. Coffee.
I love you.
Me too.
I love you, Mitu.
Me too. Priyaben.
જેથી તને સમજાય કે જીવતે જીવત કોઈનો વિરહ જીરમવો એટલે શું શું. હા.
છોકરાઓ, બચ્ચાઓ, માં તો.
We નહીં પડવા દઈએ. We all will be there with you always. We all will be there with you always, for forever, forever.
તો ફ્રેન્ડ્સ, movie પતી ગયું છે. અહીંયા લિફ્ટ તો ચાલુ છે નહીં. કેવું લાગ્યું તમને movie? Movie સારું હતું. તો ચલો, વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. શું કહેવું? Subscribe.
Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.